પ્રશ્ન ખાલી એટલો છે ને કે અત્યારની આ જનરેશન છે, યુવાનો ઘણા બધા બેઠા છે, આ બધી ટચ સ્ક્રીન જનરેશન છે. મોબાઈલ ઉપર અડે અને ડિસ્પ્લે થાય ને એટલે એનો એટીટ્યુડ બંધાઈ જાય છે, પછી હું હવે હું જ્યાં અડું ને ત્યાં કામ થવું જોઈએ. એવું ના થાય, ખાલી મોબાઈલમાં જ થાય. હું જ્યાં અડું ત્યાં કંઈક થવું જોઈએ એ ખાલી મોબાઈલની સ્ક્રીન ઉપર જ થાય. બાકી તમારે ઓવરનાઇટ ટ્રાવેલિંગ કરવા પડે, એક એક વ્યક્તિ પાસે દસ દસ ધક્કા ખાવા પડે ક્લાયન્ટને, ત્યારે કંઈક કામ થાય. ત્યાં અડે કામ ના થાય. એટલે ટચ સ્ક્રીન જનરેશનની આ બહુ મોટી ખોટ છે. એટીટ્યુડ આવો થઈ ગયો, હું માંગુ એ તરત મને મળે, મને હું વિચાર કરું એ તરત મને થવું જોઈએ. એવું રિયલ લાઈફમાં નથી હોતું. બે જ જગ્યાએ હોય, ટચ સ્ક્રીન ઉપર હોય, રિયલ લાઈફમાં હોય. રિયલમાં નહીં હોય, રિયલ લાઈફ એટલે પિક્ચરના પડદા ઉપર તરત થાય બધું. ત્રણ કલાકમાં બધું સિત્તેર વર્ષનો કાર્યક્રમ પૂરો કરી નાખે એ લોકો. માણસની જિંદગીમાં જે સિત્તેર વર્ષમાં જે જે થવાનું હોય ને બધું ત્રણ કલાકમાં બતાવી દે, એટલે તમને એમ થાય કે આ બધું થઈ જ જાય. એમ ના થાય. આ બધું જે ત્રણ કલાકમાં જોયું ને એ બધું સિત્તેર વર્ષે થાય, તબક્કાવાર. માર્વન આટપટ્ટુને એના પરિવારજનોએ આશ્વાસન આપ્યું. ફરી વખત ડોમેસ્ટિક ક્રિકેટમાં જોડાઈ ગયા. પોઝિટિવિટી રાખી કે ના, મેં નક્કી કર્યું છે કે મારા દેશ માટે રમવું છે એટલે હું પ્રયત્નશીલ તો રહીશ જ, અને હજી મારી ઉંમર નાની છે, હું કરી શકું છું, અને પરિવાર અને મિત્રોની સંગ સોબત છે, સાથ છે, તો થશે. પોઝિટિવિટી, સકારાત્મકતા. એકવીસ મહિના પછી ફરી વખત કોલ આવ્યો. આ એકવીસ મહિના સુધી ધીરજ રાખવી ને, એટલે હું હવે અહીંયા તમને પોઝિટિવિટીનો બીજો અર્થ સમજાવું છું. પોઝિટિવિટીનો બીજો અર્થ છે, એક અર્થ સકારાત્મકતા અને બીજો અર્થ આ છે કે જ્યાં સુધી સફળતા ના મળે ત્યાં સુધી ધીરજ રાખીને શ્રદ્ધાથી મંડવું ને એ પ્રેક્ટિકલ પોઝિટિવિટી. Practical positivity. પહેલી થિયોરોટિકલ પોઝિટિવિટી, સકારાત્મક વિચારો રાખવા. પ્રેક્ટિકલ પોઝિટિવિટી શું? જ્યાં સુધી નક્કી કરેલી વાત સુધી પહોંચીએ નહીં ત્યાં સુધી ધીરજ રાખીને મંડ્યા રહેવું, પ્રયત્નશીલ રહેવું, પરિશ્રમી પુરુષાર્થી રહેવું, એ positivity. That is called practical positivity. એકવીસ મહિના પછી એમને કોલ આવ્યો, ફરી વખત ટૂર ઉપર જોડાયા. એટલે જિંદગીની સેકન્ડ ટેસ્ટ રમતા હતા, second international appearance, first innings zero, second innings zero.
હવે તમને ઘણું દુઃખ અને ડિપ્રેશન આવ્યું હો. પાછા આવ્યા એટલે ફરી વખત નિર્ણય લેવાયો કે બાકીની સિરીઝમાં તમારે રમવાનું નથી, ગો બેક ટુ શ્રીલંકા. હવે આ કેટલું અપમાન કહેવાય. આ વખતે તો એના પરિવારે કીધું કે હવે તું વિચારી લે, તું ડોમેસ્ટિક ક્રિકેટ રમ, એમાં ના નથી, તારું પરફોર્મન્સ જેમ આપણે અહીંયા રણજી ટ્રોફી હોય, દુલીપ ટ્રોફી, એમ ડોમેસ્ટિક રમ, પણ તું હવે ફેમિલી બિઝનેસમાં આવી જાય. માર્વન અટપટ્ટુ પાછા પોતે ક્વોલિફાઈડ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, જેમ આપણા ex cricketer Rahul Dravid batsman એ પોતે સીએ હતા અને સીએ છે, એમ માર્વન અટપટ્ટુ પોતે સીએ. એટલે ફેમિલી એને ઓપ્શન આપે ને કે ભાઈ, તું સીએ છું ને આપણું ફેમિલી બિઝનેસ છે, તું ફેમિલી બિઝનેસમાં જોડાઈને સીએ તરીકે તારે વ્યક્તિગત પ્રેક્ટિસ કરવી હોય તો એ તને સેટઅપ કરી આપીએ. અને ત્યાં શ્રીલંકાના કેપિટલ કોલંબોમાં આ અટપટ્ટુ ફેમિલીનું પોતાનું એક ઓફિસ બિલ્ડિંગ પોતાનું જ, એટલે એમાં બે રૂમ કાઢી જ આપવાની હતી ખાલી એને સીએની પ્રેક્ટિસ ચાલુ કરવા માટે. એટલે બધી વ્યવસ્થા તો હતી જ. માર્વન અટપટ્ટુએ કીધું, "I have decided to play for the country, I will play." મેં નક્કી કર્યું છે કે દેશ માટે રમવું જ છે. આવી પરિસ્થિતિમાં પણ એ ડિપ્રેશનમાં ન ગયા. એના પરિવારે કીધું કે શું કરીશ? ફરી વખત અત્યારે ચાર કલાક પ્રેક્ટિસ કરું છું, હવે છ કલાક કરીશ. પોઝિટિવિટી ઇન એડવર્સિટી, પ્રતિકૂળ પરિસ્થિતિમાં સકારાત્મકતા અને પ્રેક્ટિકલ સકારાત્મકતા. ફરી વખત ઓગણીસ મહિના પછી કોલ આવ્યો, કારણ કે પરફોર્મન્સ ડોમેસ્ટિક ક્રિકેટમાં બહુ સારું હતું, એટલે પાછા રમવા માટે ગયા. First innings zero, second innings one, ખાતું ખુલ્યું પણ એક રનથી. એટલે પાછા એમને બેન્ચ કરી દીધા, પાછા મોકલી દીધા. હવે તો હદ આવી ગઈ કહેવાય ને. આ વખતે તો મીડિયાએ પણ લખવા માંડ્યું, ન્યૂઝપેપર્સ બધાએ લખવા માંડ્યું કે Marvan Atapattu is not a big match material, he fears international pace, એટલે કે બહુ મોટી રમતનો ખેલાડી નથી આ, અને આંતરરાષ્ટ્રીય બોલર્સને આ ફેસ નથી કરી શકતો, એના ક્યાંક અંતરમાં બીક છે, એ ગભરાય છે, ઇન્ટરનેશનલ ગેમ્સમાં એનો કોન્ફિડન્સ તૂટે છે. આવી બધી વાતો પ્રેસે લખવા માંડી. એટલે ચારેય બાજુથી પ્રેશર આવવા માંડ્યું. હવે હવે કોઈ પણ માણસ હલી ડગી જાય ને કે હવે આપણે લૂમ બંધ કરીને ડાયમંડમાં જતા રહો, કે કાં તો ડાયમંડ બંધ કરીને લૂમમાં જતા રહો. જાય છે, બહુ ઇન્ટરચેન્જ થાય તમારે, કારણ કે આ બે જ ધંધા તમારે મુખ્ય છે સુરતમાં. લૂમમાં મૂંઝાય ગભરાય એટલે ડાયમંડમાં જાય, અને ડાયમંડમાં ગભરાય મૂંઝાય તો લૂમમાં જાય. ત્રીજો વિભાગ છે ઇન્ટુ બ્રેકેટ દેવાળું ફૂંકે તો આમ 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 થાય.
મારવાન અટપટ્ટુ પાસે ઓપ્શન હતું. પોતે સીએ પણ હતા અને એ સિવાય એક ફેમિલી બિઝનેસ પણ સારો હતો, ઓપ્શન હતું જ. એમણે પોતાનો નિર્ણય પકડી રાખ્યો કે I have decided to play for my country, I will play, હું રમીશ જ. સત્તર મહિના પછી પાછો કોલ આવ્યો. આ રેર કહેવાય કોઈ ક્રિકેટર માટે, પણ એમનું પરફોર્મન્સ સારું હતું એટલે કોલ આવ્યો અને this time he scored a half century and cemented his place in the playing eleven. અડધી સદી કરી અને કાયમ માટે પોતાનું સ્થાન શ્રીલંકન ટીમમાં જમાવ્યું. Top of the middle order રમતા મારવાન અટપટ્ટુ એમના કારકિર્દી દરમિયાન આગળ ઉપર પછી પાંચ હજાર ટેસ્ટ રન્સ કર્યા, સોળ ઇન્ટરનેશનલ સેન્ચુરીઝ કરી અને છ ડબલ સેન્ચુરીઝ ટેસ્ટમાં કરી અને એક પ્રેરણાદાયી વ્યક્તિત્વ સમાજને પૂરું પાડ્યું. આજે મારવાન અટપટ્ટુ જ્યાં જાય ત્યાં is an idol of inspiration. એ પ્રેરણા મૂર્તિ છે કે જીવનમાં નિષ્ફળતાઓ તો આવે, જીવનમાં સંઘર્ષ તો આવે, પણ નિષ્ફળતા અને સંઘર્ષ જીવનમાં અત્યંત આવશ્યક છે. તમને ખાલી મિષ્ટાન ભરેલી થાળી આપી દે, આઠ દસ મિષ્ટાન બપોરે જમવા માટે, તો જમવાની મજા આવે? હા કે ના? આપણે મિષ્ટાનના એક બે ટુકડા હોય, એક બે મિષ્ટાન હોય, રોટલી હોય, શાક હોય, દાળ હોય, ભાત હોય, સલાડ હોય, તો આપણને ફાવે, ગમે. આમ જરા ફૂલ ડીશ જોઈએ ને, એમ લાઈફમાં પણ ફૂલ ડીશ જોઈએ. સફળતા, નિષ્ફળતા, ઊની ઊની રોટલી સફળતા, ભેગું કારેલાનું શાક તો ટેસ્ટી, તો ફૂલ ડીશ. એટલે પ્રતિકૂળ સંજોગોમાં સકારાત્મક રહેવું.